Friends, welcome to Meaning in Gujarati channel. Cold. Cold શબ્દનો અર્થ ઠંડુ, ઠંડુગાર, ટાઢું હિમ, ઠંડુ પડેલું, ટાઢ ચડેલું, ટાઢું લાગતું, ટાઢનું સૂચક, કંપતું, ધ્રુજતું, ઉષ્મા વિહોણું, ઉત્સાહ કે ઉમળકા વિનાનું, વહાલ કે લાગણી વિનાનું, ભાવ વ્યક્ત ન કરનારું, ઉદાસીન, ઠંડુ હવામાન, ટાઢ, ઠંડી, શરદી, સળેખમ, શ્લેષ્મ, શરદીની આવતી છીંકો કે શિયાળો થાય છે. Cold શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am not going into the river. The water is too cold. એટલે કે હું નદીમાં નથી જતો, પાણી ખૂબ ઠંડુ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. It was very cold last night. અર્થાત ગઈકાલે રાત્રે ખૂબ જ ઠંડી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. She thinks she is getting a cold. અર્થાત તેને લાગે છે કે તેને શરદી થઈ રહી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.